આજે વિજાપુર બંધનું એલાન કરવામાં આવ્યું હતું. વિરોધને લઈ અને બંધ પાળવામાં આવ્યું હોય ગોવિંદપુરા ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. ગોવિંદપુરા ગ્રામ પંચાયતને અલગ નગરપાલિકાનો દરજ્જો આપવાની હિલચાલ સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિજાપુરના વેપારીઓની ગોવિંદપુરાને વિજાપુર નગરપાલિકામાં જ રાખવાની માંગ કરવામાં આવી હોય ત્યારે આજરોજ વિજાપુર બંધ છે. વિજાપુરના તમામ વેપારી એસોસિએશને બંધ પાળી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.
Parmar સાહેબ, આજે વિજાપુર બંધનું એલાન આપો, શું કારણ છે, કેમ આપવું પડ્યું?
આજે સરકારશ્રી દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું કે વિજાપુર શહેરને વિકાસ કરવા માટે બીજો નવો વિસ્તાર ભેગો કરવા માટે, એકત્રીકરણ કરવા માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. એ નોટિફિકેશનના વિરોધમાં ગોવિંદપુરા જૂથ પંચાયત વાળાને બધા વિરોધ કર્યો એમને, અને એમને કીધું કે અમારે અલગ નગરપાલિકા કરવી છે. તો અલગ નગરપાલિકા, બે અલગ નગરપાલિકા કરો અને બે બે ક વર્ગની કરો, એના કરતાં એક નગરપાલિકા મોટી બ વર્ગની કરો તો બંનેનો વિકાસ થાય અને સારો વિકાસ થાય અને બધાને સારો લાભ મળે. અને સોસાયટી વિસ્તારનો પાણીનો પ્રશ્ન બહુ મોટો છે અને ગટરનો પ્રશ્ન મોટો છે અને સ્મશાને સોસાયટી વિસ્તારના છે નહીં આટલા વર્ષોથી, એટલે આ બધા લાભોથી સોસાયટી વિસ્તાર વંચિત છે. તો એ બધા લાભ એને મળે સોસાયટી વિસ્તારને. એટલે અમારા સોસાયટી વિસ્તારના લગભગ 60, 70થી 80 લેટર પેડમાં બધા પ્રમુખ મંત્રી બધા લખીને આપી દેલું છે અને અમારે જોડાવાનું અમે સમર્થન નગરપાલિકાને આપી દેલું છે.
એના માટે બંધ રાખવામાં આવશે.
અને જોડાવા માટે શહેરને તો જોડવું જ છે અને શહેરનો વિકાસ મોટો કરવો છે, બર વર્ગની નગરપાલિકા કરવી છે, એટલે એટલા માટે આવેદનપત્ર આપવા માટે આજે બંધનું એલાન આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવાનું છે.